રોટલી બે જ રેડી મળે છે, તે લઈ અને ઘરે બનાવો. 50 રૂપિયામાં જ રેડી થઈ જશે ઘરે. પીઝા રોટલી લેવાની, ડુંગળીને આવી રીતે કટિંગ રેડી કરી નાખવાની, ટમેટા કટિંગ કરી નાખવાના, કેપ્સિકમ કટિંગ કરી રાખવાના, શેઝવાન સોસ જોશે, ટમેટા સોસ જોશે, veg mayonnaise, chilli flakes, oregano અને ચીઝ જોશે. મિત્રો, ઘરે ઓવન ના હોય તો એક પેન લેવાનું, એની અંદર બે બાજુ શેકી નાખવાનું આવી પીઝા રોટીને. એ સાઈડ થોડીક શેકાઈ જાય રોટી એટલે એની ઉપર આપણે શેઝવાન સોસ, ટામેટા સોસ, માયોનીસ લગાવી અને મિક્સ કરી દેવાનું. રોટી ઉપર બધું મિક્સ કરી દેવાનું. પછી આપણે ડુંગળી જે કટિંગ કરી હતી એ આવી રીતે ઉપર ગોઠવી દેવાનું. આપણે જે કટિંગ કર્યા હતા ટામેટાં, એને પણ આવી રીતે સજાવી દેવાના ઉપરથી. આપણે જે કેપ્સિકમ બી કટિંગ કર્યા હતા એ પણ આવી રીતે સજાવી દેવાના ઉપરથી. આપણે ઉપર બધું લગાવ્યા પછી આપણે ચીલી ફ્લેક્સ ઉપરથી નાખી દેવાનો. ઉપરથી મિત્રો ઓરેગાનો પણ નાખી દેવાનો. ઉપરથી આવી રીતે ચીઝને પણ છીણી નાખવાનું. ઉપરથી આપણે ઓરેગાના અને ચીલી ફ્લેક્સ નાખી દેવાનો ફરીથી. આપણે પેનને ધીમા તાપે ગરમ કરવાનું અને એની અંદર આપણે જે રેડી કર્યો તપીટથી એ આપણે મૂકી દેવાનો એની અંદર. ઉપરથી આપણે ઢાંકણ ઢાંકી દેવાનું. કોઈ પણ વસ્તુ હોય, છીબો હોય, કોઈ પણ ઢાંકી દેવાનું. ઉપરથી આપણે મેટ થઈ જાય ચીઝ, એટલે કે ઓગળી જાય, એટલે આપણા પીઝો રેડી થઈ ગયો છે. હવે તમને સર્વે કરું મિત્રો. ચારે સાઈડ કટિંગ કરી અને આ પ્રમાણે પ્લેટમાં મૂકી અને રેડી થઈ ગયો છે. જુઓ મિત્રો, કેટલો સરસ બન્યો છે. તમે પણ ઘરે બનાવજો અને સરસ લાગશે. બહાર કરતાં નેચરલ અને ઘરે બનાવેલો સસ્તો પડે છે, એટલે મિત્રો ઘરે બનાવજો. મિત્રો, લાઈક આપવાનું.